નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. Gujarat State Disaster Management Authority GSDMA, Udyog Bhavan, Gandhinagar, Gujarat. Gujarat રાજ્ય આપત્તિ વ્યવસ્થા સત્તામંડળ GSDMA દ્વારા તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત સમય માટે રાજ્યના દાહોદ, નર્મદા, પોરબંદર, નવસારી અને રાજકોટ જિલ્લાની કલેક્ટર કચેરી ખાતે jila project officer DPO 5 જગ્યાઓ માટે નીચેની વિગત પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. ક્રમ 1, જગ્યાનું નામ છે district project officer, project officer. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માસ્ટર ઓફ સોશિયલ વર્ક MSWમાં લઘુત્તમ 70% અથવા તે મુજબના ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલ. બીજું છે કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિગ્રી, ડિપ્લોમા, સર્ટિફિકેટ કોર્સ. ત્રીજું છે degree, diploma in disaster management ઇચ્છનીય. અનુભવની વાત કરવામાં આવે તો સરકારી, બિનસરકારી સંસ્થાના સહવેતન કામગીરીનો 3 વર્ષનો અનુભવ, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રના અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. માસિક વેતનની વાત કરવામાં આવે તો 25,000, મહત્તમ વય મર્યાદા 35 વર્ષ. રસ ધરાવતા ઉમેદવારોએ jobs.gsdma.org website પર ફક્ત ઓનલાઈન 23/12/2023થી લઈને 1/1/2024 રાતના 12 કલાક સુધી અરજી કરવાની રહેશે. શોર્ટલિસ્ટ થયેલ ઉમેદવારોની ઈમેલથી રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે જાણ કરવામાં આવશે. ભરતી પ્રક્રિયા અંગેના તમામ અધિકારો GSDMA હસ્તક રહેશે, જે તમામ ઉમેદવારોને બંધનકર્તા રહેશે. નોંધ: માત્ર ઓનલાઈન એપ્લિકેશન જ ધ્યાનમાં લેવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો.